હાલો ફ્રેન્ડ, ગોંડલ બકાલા માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો હા મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો હવે જોઈએ ટમેટાં. જે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ મરચાં. જે મરચાંના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર પચાસ રૂપિયા. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે બારસો રૂપિયા. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ કીંચોડા. જે કીંચોડાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો પચાસ રૂપિયા. હવે જોઈએ લીંબુ. જે લીંબુના વીસ કિલોના ભાવ છે તે બાવીસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રેવીસો રૂપિયા. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે ચૌદસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે સોળસો રૂપિયા. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે એક હજાર રૂપિયા. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો રૂપિયા.
હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો પચાસ રૂપિયા. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે સાતસો રૂપિયા. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે છસો પચાસ રૂપિયા. જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે અગિયારસો રૂપિયા. હવે જોઈએ ટિંડોરા. જે ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પાંચસો રૂપિયા. હવે જોઈએ મગફળી લીલી. જે મગફળી લીલીના વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ હજાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે આઠસો રૂપિયા. હવે જોઈએ વાલ. જે વાલના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ અઢારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદરસો રૂપિયા. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો પંચાણું રૂપિયા. હવે જોઈએ કાચા પપૈયા. જે કાચા પપૈયાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ આદુ. જે આદુના વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે હજાર રૂપિયા. હવે જોઈએ મકાઈના ડોડા. જે મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ત્રણસો પચાસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે ત્રણસો રૂપિયા. હવે જોઈએ ડુંગળી. જે ડુંગળીના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ વીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પંદર રૂપિયા. હવે જોઈએ મેથી. જે મેથીના પૂરાના ભાવ છે તે પંદર રૂપિયાથી લઈ પચીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે વીસ રૂપિયા. હવે જોઈએ તાંજરીઓ. જે તાંજરિયાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ દસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે નવ રૂપિયા. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના પૂરાના ભાવ છે તે વીસ રૂપિયાથી લઈ ત્રીસ રૂપિયા છે. સામાન્ય ભાવ છે પચીસ રૂપિયા. હવે જોઈએ મૂળા. જે મૂળાના પૂરાના ભાવ છે તે આઠ રૂપિયાથી લઈ બાર રૂપિયા છે. સામાન્ય ભાવ છે દસ રૂપિયા. હવે જોઈએ બીટ. જે બીટના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા.
હવે જોઈએ કાચા કેરા. જે કાચા કેરાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. સામાન્ય ભાવ છે ચારસો પચાસ રૂપિયા. હવે જોઈએ પાલક. જે પાલકના પૂરાના ભાવ છે તે દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. હવે જોઈએ અળવીના પાન, જેના ભાવ દસ રૂપિયાથી લઈ પંદર રૂપિયા છે. સામાન્ય ભાવ છે બાર રૂપિયાને પચાસ પૈસા. તો મિત્રો, આ હતા ગોંડલ બકાલા માર્કેટ યાર્ડના ભાવ. તો મિત્રો, જો તમારે ગોંડલ યાર્ડના લીલા શાકભાજીના ભાવ રોજે રોજના ભાવ સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. અને હા, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો. ધન્યવાદ.